પ્રેમશંકરભટ્ટ ગુજરાતી સાહિત્યનું ખૂબ જાણીતું નામ છે. તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, આ પ્રેમશંકર ભટ્ટની રચના છે. કવિ જગતના ખ્યાલની વાત કરે છે. આપણા સૌના મનમાં ક્યાંક ને ક્યાંક આવી સરખામણી રહેલી જ છે. સરખામણી ભલે સુખની હોય કે દુઃખની હોય, જર જમીન કે જોરુની હોય, પણ માનવ સહજ સ્વભાવ પ્રમાણે તું નાનો અને હું મોટો એ ખ્યાલ મનમાં આવી જતો હોય છે. કવિ પોતાની આ રચનામાં જગતના ખ્યાલ પર આપણું ધ્યાન દોરતા કહે છે, તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, આ નાનો આ મોટો એવો મૂરખ કરતા ગોટો. ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો, તરસ્યાને તો દરિયાથી એ લોટો લાગે મોટો. સમુદ્ર ભલે દ્વારકાનો હોય, પોરબંદરનો હોય, દીવ દમણ કે ગોવાનો હોય, આખોય ભરેલો હોય, પરંતુ જો ત્યાં કાંઠે બેસીને કોઈને તરસથી જીવ જતો હોય અને એવા સમયે પાણીનો લોટો છે એ દરિયા કરતાંય મોટો લાગે છે. તો ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો, તરસ્યાને તો દરિયાથી એ લોટો લાગે મોટો. નાના છોડે મહેકી ઉઠે કેવો ગુલાબ ગોટો, ઊંચા ઊંચા ઝાડે તમને જડશે એનો જોટો. કવિ પોતાની વાતને ફરી એક વખત એક સચોટ ઉદાહરણ સાથે સમજાવે છે કે નાનો ગુલાબનો છોડ હોય એના પર કેવું સરસ મજાનું ગુલાબ ખીલી શકે. કે ખરેખર ઊંચા ઊંચા જે ઝાડ હોય એના પર તમને એવું ગુલાબનું ફૂલ દેખાઈ શકે, જોટો એનો મળી શકે? વાચક તરીકે, ભાવક તરીકે આપણને પ્રશ્ન થાય કે ભાઈ આ જગતનો ખ્યાલ ખોટો છે એ તો સમજાઈ ગયું, તો પછી સાચું શું છે? કવિ પોતાની રચનાની છેલ્લી પંક્તિમાં એનો પણ જવાબ આપે છે. તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, મન નાનું તે નાનો અને જેનું મન મોટું એ મોટો. કવિ જવાબ આપે છે કે જેનું મન નાનું છે ને એ નાનો, જેનું મન મોટું છે તે મોટો. આપણે માનવ સહજ સ્વભાવ પ્રમાણે જે જે સરખામણીઓ કરતા હોઈએ, આપણા સુખની હોય, દુઃખની હોય, આપણા જર જમીન મિલકત બાળકો, જે કોઈ ભૌતિક વસ્તુઓ છે એ બધાથી જે સરખામણી કરતા હોઈએ એ બધી જ સરખામણી કરતા એ જેનું મન નાનું છે એ નાનો છે અને જેનું મન મોટું છે તે મોટો છે. પ્રેમશંકર ભટ્ટની આ રચના છે એ આપણા ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પણ એનો સમાવેશ કરાવેલો છે અને ખૂબ જ સુંદર રીતે એક નાની રચના પણ ખૂબ મોટી વાત આપણને કહી જાય છે.